નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. પલસાણા ખાતે આજરોજ કણવ ગામ પાસે સ્થાનિક ખેડૂતોએ નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરવાનું મુખ્ય કારણ એ હતું કે કચ્છના ખાવડાથી લઈને નવસારી સુધી જે સાતસો પાસઠ કેવીની લાઇન પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા નાખવામાં આવી રહી છે અને તેનો સર્વે ચાલી રહ્યો છે, જેમાં ખેડૂતોનો આક્ષેપ એવો છે કે એ લોકોને વિશ્વાસમાં લીધા વગર મનસ્વીપણે પાવર ગ્રીડ કંપની સર્વે કરી હોય કરી રહી હોય તેવું તેમનો આક્રોશ છે, જેને લઈ ખેડૂતોએ ચક્કાજામ કર્યો હતો. ચક્કાજામ થતાં પોલીસ તેમજ વહીવટીતંત્ર ઘટના સ્થળે ધસી આવ્યું હતું. પાવર ગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડાથી લઈ જઈ નવસારીના વાસી બોરસી સુધી જનાર છે. આ લાઇન સુરત જિલ્લાના કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેના સુરત જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે આ જ મુદ્દાને લઈને સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કણવ ગામે હાઈવે પર ખેડૂતો આક્રમક બન્યા હતા અને પાવર ગ્રીડ કામગીરી કરી રહી તેના અટકાવવામાં આવી ચક્કાજામ કર્યો હતો. ખેડૂતો સાથે મહિલાઓ પણ રસ્તા ઉપર બેસી જઈ રામધૂન બોલાવી હતી. ખેડૂતો રસ્તા પર બેસી જતા પોલીસ અને તાલુકાનું વહીવટીતંત્ર દોડતું થયું હતું.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. ગઈકાલે કણાવ ગામ ખાતે ગ્રામ પંચાયત ઓફિસમાં સરકારના પ્રતિનિધિ અને પાવરગ્રીડના અધિકારીઓ સાથે ખેડૂતોની હાજરીમાં એક ચર્ચા વિચારણા થઈ. ચર્ચા વિચારણાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે બુધવાર સાંજ સુધીમાં અમે બધી પરિસ્થિતિ સમજી જઈએ, કેમ કે ખેડૂતોને કોઈ માહિતી હતી નહીં કે અહીંથી કઈ લાઈન જવાની છે, એનો બિલ્ડિંગ કંટ્રોલ એરિયા કેટલો છે, થાંભલાનો બેઝ કેટલો છે, એનું વળતર કેટલું મળશે. એટલે એ લોકોએ ખેડૂત સમાજનો સંપર્ક કર્યો. અમે મિટિંગમાં એવું નક્કી કર્યું કે ખેડૂતોને એકવાર બધી માહિતી મળી જાય પછી ખેડૂત તમને સર્વે કરવા માટે સંમતિ આપશે. અને એ બધા બધી ચર્ચા થઈ ગયા પછી બુધવારે સાંજે જવાબ આપવાનું નક્કી થયા પછી રાતોરાત બધી સરકારી કચેરીઓ એક્ટિવેટ થઈ ગઈ, ધમધમતી થઈ ગઈ અને ખેડૂતોને ફોન કરવામાં આવ્યા કે કાલે સવારે સાડા નવ વાગે એટલે એક મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં મામલતદાર સાહેબ અને બીજા અધિકારીઓ આવવાના છે. એટલે કે જાણે રાતોરાત આ દેશ પર કોઈ આફત આવી જવાની હોય કે કોઈ બહુ મોટો કોઈ હુમલો થઈ જવાનો હોય એ રીતે સરકારી તંત્ર અને બધા પાવરગ્રીડના અધિકારીઓ એક્ટિવેટ થઈ ગયા. અને એને લીધે ખેડૂતોમાં એક આક્રોશ ઊભો થયો કે જ્યારે બુધવાર સાંજની વાત કરી જ છે કે બુધવાર સાંજે અમે તમને જવાબ આપીશું અમે નક્કી કરીને, તો સવારે શા માટે તમે આટલી બધી ઉતાવળ કરો છો? અને સવારે પણ જ્યારે ખેડૂતો પંચાયત ઓફિસ પર રાહ જોતા હતા ત્યારે અધિ પાવરગ્રીડના અધિકારીઓને સરકારી જે પ્રતિનિધિઓ છે એમના દ્વારા કહેવામાં આવ્યું કે તમે સ્થળ પર આવો, આપણે સર્વે ચાલુ કરવાના છે. તો જ્યારે મિટિંગમાં નક્કી થયું હતું કે બુધવારે સાંજે તમને જવાબ મળશે, તો શા માટે તમે સર્વે કરવા માટે ઇન્સિસ્ટ કરો છો અને શા માટે તમે પંચાયત ઓફિસ પર મિટિંગ નથી કરતા? એટલે આ લોકોનું એક જ ઇન્ટેન્શન હતું કે કોઈ પણ હિસાબે અહીંયા સર્વેનું કામ ચાલુ કરી દેવાનું, ખેડૂતો સાથે મિટિંગ કરવાનું તો ખાલી નાટક છે એ લોકોનું, કે જો ખેડૂતો સંમત થઈ ગયા તો ઠીક છે, નહીં સંમત થાય તો અમારી પાસે બીજા રસ્તા છે, એવું અમને એમના બિહેવિયર પરથી લાગે છે.
શું બીજી બધી જગ્યાએ પણ આ સમસ્યાઓ છે, તો એ સમસ્યામાં સરકારી તંત્ર આવતા નથી, તો આમાં જ વધારે રસ છે.
હવે તમને ખબર છે કે વીરપોર ગામે જ્યારે સર્વે થયેલું તો ત્યારે પોલીસની હાજરીમાં પાવરગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોને ડરાવી ધમકાવીને સર્વે થયેલું છે અને એમને એમની ઈચ્છા વિરુદ્ધ પોલીસની હાજરીમાં પાયા પાયાઓ પણ ખોદાઈ ગયા છે અને એના માટે ઓલરેડી ખેડૂતો અને ખેડૂત સમાજ હાઈકોર્ટમાં પણ જવાનું વિચારી રહ્યું છે.
ખેડૂતોના જણાવ્યા મુજબ ગત રોજ પણ આજ કણાવ ગામે ખેડૂતોની વહીવટી તંત્ર સાથે બેઠક મળી હતી, જેમાં બે દિવસમાં યોગ્ય ઉકેલ સાથે નિર્ણય લેવાનું નક્કી થયું હતું. જોકે છતાં પણ પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા મનમાની કરી ફરી આજે સર્વેની કામગીરી કરવા ખેડૂતોના ખેતરમાં જતા મામલો ગરમાયો હતો. ખેડૂત.
મારું નામ રાજુભાઈ.
શું માંગણી છે તમારી? અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
અમારી માંગણી છે, આ લોકો અમારે પાવર ગ્રીડવાળા સર્વે કરવા અમારા ગામમાં આવવાના હતા, તો સોમવારે અમને બધાને મિટિંગ કરવા માટે બોલાવ્યા કે તમારી જોડે ચર્ચા કરવી છે, બરાબર છે. એ લોકો ચર્ચા કરવા માટે અમને બોલાવ્યા, તે પણ સંદેશો એવા સમય આપ્યો કે રવિવારે બપોર પછી, એટલે સોમવારે સવારમાં મળવું. તો કોઈએ પોતપોતાનું કામ તો સેટિંગ કર્યું હોય, છતાં પણ અમે વધુમાં વધુ સંખ્યામાં હાજર રહ્યા. પંચાયત પર મિટિંગ કરી, અમે અમારી બધી માંગણીઓ કરી, એ લોકોએ કોઈ સ્વીકારવાની ના પાડી, છતાં પણ એ લોકો કહે કે અમારે સર્વે કરવું જ છે. અમે કહીએ કે સર્વે કરવાનો અમને વાંધો નથી, પણ તમારી ગાઈડલાઇન શું છે આખી બરાબર ક્લિયર કટ અમને સમજાવો. એ લોકો સમજાવી નહીં શક્યા. પછી અમને કીધું કે તો પણ અમે આ રીતે સર્વે કરીશું, તો કંઈ નહીં, અમે અમને વિચાર કરવા માટે દસ દિવસની મુદત આપો. તો એ લોકો દસ દિવસની મુદત કે નહીં આપી શકાય, અમે તમને ત્રણ દિવસની આપી, બુધવારે સાંજે તમે નિર્ણય જણાવી શકો. બુધવારે સાંજે નિર્ણય આપવાનું નક્કી થઈ ગયું, એ લોકો વિખેરાય, અમે વિખેરાઈ ગયા. તો સાંજે સાડા પાંચ પછી મામલતદાર સાહેબમાંથી ફોન આવે છે કે કાલે ને કાલે આ લોકો સર્વે કરવા આવે છે, મિટિંગમાં તમને પંચાયત પર તમને આવશે, મળશે. એટલે અમે મિટિંગ પંચાયત પર ઊભા રાહ જોઈએ, તો પછી દસ વાગે આ લોકોનો ફોન આવે છે કે અમે તો અહીં સર્વે શરૂ કરી દીધું, આવી ગયા છે. તો હવે સર્વે કરી તો કે આટલું તમે કમિટમેન્ટ કર્યા પછી એ લોકો પીએસઆઈ સાહેબ સામે, મામલતદાર સામે, પેલા નાયબ મામલતદાર સાહેબે એમની સામે કમિટમેન્ટ કર્યું. નાયબ મામલતદાર સાહેબે કીધું કે ચાલો કઈ વાંધો નહીં, બુધવાર સુધીની મુદત. તો અત્યારે એ લોકો નાયબ મામલતદાર સાહેબ નથી સાંભળતા, પીએસઆઈ સાહેબનું નથી સાંભળતા, નહીં અમારે સર્વે કરવું છે એટલે કરવું છે, જબરજસ્તી છે એનો. હવે અમારે શું કરવાની સામે? આખા જિલ્લામાં દરેકે દરેક ગામમાં મેસેજ આપો કે પાવર ગ્રીડ વાળા મનમાની કરે છે, જો જબરજસ્તી કરે તો અમારે એમની જોડે શું કરવું? આ અમે સાહેબ પાસે જવાબ માગીએ તો મામલતદાર સાહેબ શું જવાબ આપ્યો એ તમે સાંભળો છે. શું કીધું સાંભળો ને તમે? હા, મામલતદાર સાંભળો કે મારા હાથમાં નથી. તો મામલતદાર સાહેબના હાથમાં નથી તો અહીંયા આવ્યા શું કામ?
હે? આવવું ના જોઈએ ને સાહેબ? તો આ અવાજ મારો દરેકે દરેક ખેડૂત સુધી પહોંચવો જોઈએ. આ રીતે જો સરકારી દબાણ છે, કોનું દબાણ છે એ અમને સમજાવે, કોનું દબાણ છે હે અમને જણાવે. અને અમારા નુકસાનકારક જે હોય તે અમને કઈ રીતે તમે કન્વિન્સ કરવા માંગો છો, તમારી લાઈન કઈ રીતે કરવા માંગો છો એ તો એક્સેપ્ટ કરી શકે, સમજાવી શકે.
જી સાહેબ.
Ahmedabad Navsari power grid corporation અંગેની જે પાવર પ્રોજેક્ટ જે ખરો વીજ લાઇન બાબતે, એ પલસાણા તાલુકામાં કણાવ ગામમાંથી પસાર થવાનો છે. ઓલરેડી પલસાણા તાલુકાના બીજા ગામો જે ખરા એમાં ઓલરેડી સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આજે જે ખરી એ કણાવ ગામમાં સર્વેની કામગીરી થઈ, જેમાં પાંત્રીસથી ચાલીસ સર્વે નંબરો જે ખેડૂતોના છે એમાંથી સર્વેની કામગીરી થવાની છે. પરંતુ ગામ લોકોના ખેડૂતોનો પણ થોડોક પ્રાથમિક વિરોધ હતો કે સર્વેની કામગીરી જે કરવામાં આવે છે તમને અગાઉથી જાણ કરવામાં આવે છે, પરંતુ ઓલરેડી એમને અગાઉથી જાણ કરવામાં આવેલી છે અને એ લોકોને પણ આજે સમજૂત કરીને સર્વેની કામગીરી જે ખરી એ શરૂ કરવામાં આવેલી છે અને હાલ સર્વેની કામગીરી શરૂ છે.
હજી સાહેબ, બે દિવસ પહેલા આ લોકો મિટિંગ કરેલી.
સાહેબ, કાલે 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 મિટિંગ થયેલી હતી અને બુધવારનું નક્કી કર્યું હતું. આજે તાત્કાલિક કામગીરી કરવાનો જે ખેડૂતોનો આક્ષેપ છે, તાત્કાલિક કામગીરી કરવાની જરૂર છે?
તાત્કાલિક કામગીરીમાં એવું છે કે એમને પણ પાવર ગ્રીડ કોર્પોરેશનના પણ higher authority plus revenue authority જે ખરા એમને પણ ખેડૂતો સાથે આ પાવર ગ્રીડના વીજ લાઇન બાબતે અગાઉ પણ ઘણી બધી મિટિંગો થયેલી છે ને જેમાં ખેડૂતો સંમત હતા અને આ વીજ લાઇનની માહિતી જે ખરી એ ખેડૂતોને અગાઉથી હતી જ. ગઈકાલે જે મિટિંગ થયેલી એમાં પણ ચર્ચા થયેલી હતી કે તમને એકાદ દિવસનો સમય આપવામાં આવશે, પરંતુ એ જે મેસેજ ખરો પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારી તરફથી એમની હાયર ઓથોરિટીને પહોંચાડવામાં આવેલ છે અને રેવન્યુ ઓથોરિટીને પહોંચાડવામાં આવેલી છે, પરંતુ ઉપરથી હાયર ઓથોરિટી તરફથી સર્વેની કામગીરી આજે જ પૂર્ણ કરવાની સૂચના મળેલી છે, એટલે એ પ્રમાણેની સર્વેની કામગીરી આજે શરૂ કરવામાં આવેલી છે.
આજે પણ ખેડૂતો કામગીરી અટકાવવા સ્થાનિક મામલતદાર સહિતના અધિકારીઓ પણ પહોંચ્યા હતા, પરંતુ પાવર ગ્રીડના ખોળામાં બેસેલા તંત્ર પણ ખેડૂતો સાથે યોગ્ય વાટાઘાટ કરવાને બદલે પોલીસ સાથે ફરી સર્વે કામગીરી શરૂ કરી કરાવી હતી, જેથી એક સમયે એ ખેડૂતે અને પોલીસ પણ સામ સામે આવી ગયા હતા. જોકે પોલીસે સંયમતાથી મામલો થાળે પાડી સર્વેની કામગીરી શરૂ કરાવી હતી.